અને આવો મહાભારત તો આપણા બધા વચ્ચે ચાલી રહ્યું છે. પિતા પુત્ર વચ્ચે, પતિ પત્ની વચ્ચે, પાડોશી પાડોશી વચ્ચે, સગા વાલા વચ્ચે, માતા પુત્ર વચ્ચે, ગુરુભાઈ ગુરુભાઈ વચ્ચે, ગુરુ શિષ્ય વચ્ચે, બધા પોતપોતાની પ્રકૃતિની ધરીમાં ફરી રહ્યા છે. પ્રકૃતિ છોડી શકાતી નથી. દુર્યોધન બોલ્યો છે, જાનામિ ધર્મમ ન ચ મે પ્રવૃત્તિ.
ન ચ મે પ્રવૃત્તિ
આ ધર્મ શું છે એ હું જાણું છું, પણ હું એમાં પ્રવૃત્ત થઈ શકતો નથી. આ જ દુર્યોધનનું દુર્યોધનત્વ છે. જાનામિ અધર્મમ ન ચ મે નિવૃત્તિ.
અધર્મમ ન ચ મે નિવૃત્તિ.
અધર્મ શું છે એ હું જાણું છું, પણ હું નિવૃત્ત થઈ શકતો. આ પ્રાણ અને પ્રકૃતિ જોડે જાય છે. તો આ જુદી જુદી પ્રકૃતિના લોકો એક ઘરમાં ભેગા થયા છે. બા રહેશો કઈ રીતે? ગામમાં ભેગા થયા છે, રહેશો કઈ રીતે? આ વિશ્વની પરિસ્થિતિમાં સતના અને અસતના પરિબળો પરમાત્મામાં એક સાથે સર્જાયા છે. પણ